તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને તમને બધાને હેપી મહાશિવરાત્રિ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો ચાલો જોઈ લો, સવારના વાગી ગયા છે 10:30 અને આપણે અહીંયા કિચનમાં એન્ટ્રી કરીએ છીએ. તો મેડમ, શું બની રહ્યું છે આજે સવારના નાસ્તામાં મહાશિવરાત્રિ સ્પેશિયલ?
તો આજે નાસ્તામાં બની રહ્યું છે મેથીની પૂરી. તો જો અહીંયા મસ્ત મેથી નાખીને લોટ મઠી લીધો છે.
તો જોઈ લો, અહીંયા પૂરી વણાય છે ફર્સ્ટ ક્લાસ.
તો હવે આવી રીતના ટ્રાયંગલ શેપમાં આપણે કટિંગ કરી ને પૂરી ફ્રાય કરી લઈશું.
થોડું પૂરી ઉપર આપણે ઝૂમ કરી દઈએ. આ જો કેવી ફૂલે છે પૂરીઓ, એકદમ આમ ફૂટબોલની જેમ.
તો અહીંયા જો કેટલી બધી બનીને રેડી છે
અને બધી જ પૂરી ફૂલેલી છે, જોઈ લો. આપણે આમ સાઈડથી જોઈ લઈએ, બધી જ પૂરી ફૂલેલી છે, એકેયમાંથી હવા નથી નીકળી.
અને અહીંયા ચા પણ બની રહી છે
ચા બી અહીંયા જો લો, ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, ડાઇનિંગ ટેબલ ઉપર અમે નાસ્તાની પૂરીની પ્લેટ લઈને બેસી ગયા છે.
અને સાથે ગરમા ગરમ ચાય. તો આજે છે ને ફ્રેન્ડ્સ, ફરાળનું એકચ્યુઅલી હોય ને, આજે ઉપવાસ અમે તો નથી રહેતા, બાકી તો બધાના ઘરમાં આજે ઉપવાસ હોય ને ફરાળનું હોય. પણ મેં સોચ્યું સવાર સવારમાં આપણે પૂરી બનાવીને પછી હવે કામે જઈએ, પછી કામેથી પાછા સાંજે આવીએ, પછી વિચાર કરીએ કે શું બનાવીએ શું નહીં. તો ચાલો આજે જો મસ્ત પૂરી બની રેડી છે, તો હવે ફટાફટ ખાઈ લઈએ ને પછી આપણે આપણા કામે નીકળી જઈએ.
બરાબર, ગરમા ગરમ પૂરી.
તો હવે મળશું પાછા આપણે એકદમ સાંજે.
તો ફ્રેન્ડ્સ જોઈ લો, મેડમ આવી ગયા કામેથી, દિવ્યાભાઈ બી આવી ગયો અને બેઉ જણા જોઈ લો ભોલેનાથનો પ્રસાદી ગ્રહણ કરે છે, ભાંગ. તો જરા હું બતાવી દઉં, જોઈ લો.
ભાંગ છે કે ઠંડાઈ છે?
જો ભાંગ ઠંડાઈ છે, ઠંડાઈ પી પી મજા આવશે.
સ્ટ્રોંગ નથી ને? તો ફ્રેન્ડ્સ જો મારા માટે પ્રસાદી લઈ આવ્યા, કેમ કે હું તો દર્શન કરવા નથી ગઈ.
હું તો 3 ગ્લાસ ત્યાં પીને આવ્યો મંદિરમાં.
તો 3 ગ્લાસ મેં કે ઓલી નથી ને બહુ
હા હા હા, નહીં જો ભાંગ પી લીધી, હવે ઉંદર બિલાડાની જેમ ઝમકા મારવાની તૈયારી થઈ જશે.
મસ્ત છે.
ઉપરથી મીઠું મીઠું બી ખાવાનું એટલે ઓર મજા આવે.
હવે જમવાનું શું કરું?
તો દિવ્યા પી ગયો પૂરી ઠંડાઈ.
હવે મને બહુ કંટાળો આવે છે. ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 8, એક્ઝેક્ટ 8 વાગ્યા, 8માં 5 મિનિટ બાકી છે. હવે જમવાનું બનાવવાનું કંટાળો આવે, તો હવે શું કરું? બહારથી ઓર્ડર કરો કે શું કરું?
એ ભાઈ તમારી ઈચ્છા, તમે મા દીકરો શું ડિસાઈડ કરો.
દિવ્ય,
દીકરો તો ચટુકલો જ છે, તો કોઈ દિવસ આમ નંદી બેલ આમ ડુક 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 ચાલતું જ હોય, કોઈ દિવસ ના તો આમ આમ પાડી જ નથી. કેમ દિવ્યાભાઈ, બરાબર ને? જો અહીંયા અહીંયા જો અહીંયા
તો ચાલો ફ્રેન્ડ, હવે બહારથી કઈ હોટલમાંથી આપણે મંગાવીએ, જોઈએ શું મંગાવીએ.
હોટલમાંથી મંગાવવું જ કે હોટલમાં જવું છે? ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ હોટલમાં જમવા માટે અને જોઈ લો શું મંગાવ્યું છે. તો અહીંયા મંગાવ્યું છે જોઈ લો પનીર ચીલી, અને તંદૂર રોટી. અને જોઈ લો કેવું છે દિવ્યાભાઈ પનીર ચીલીનું શાક?
મસ્ત છે, સ્પાઈસી છે એકદમ. તમને પસંદ આવે ને એવું.
કેમ કે આ મરચાં તો મને દેખાય જ છે, ઝીણા ઝીણા કાપેલા સમારેલા છે અંદર. તો ચાલો ફટાફટ જમી લઈએ પનીર ચીલીનું શાક. તો good morning friends, next day થઈ ગયો છે ને આપણે કન્ટિન્યુ રાખીએ છીએ vlog. તો જોઈ લો શું લાવ્યો હું નાસ્તા માટે. તો અહીંયા જોઈ લો ઢોકળા, ઢોકળા છે, સાથે અહીંયા સંભારો અને હું મારા માટે મેં સમોસું લાવ્યો.
ઢોકળા.
ચા બનીને રેડી છે અને અહીંયા કડક પાવ. અને ત્યાં બહાર જોઈ લો મહેમાન આવ્યા છે અમારી ત્યાં, નાના નાના ચૂન્નુ મુન્નુ રમે છે ત્રણ, જોઈ લો. એ કાલ રાતથી એની મમ્મી અહીંયા એને મૂકી ગઈ છે ને એવા મસ્તી કરે છે.
કાલથી, હા કાલ.
સવારના દિવ્યાભાઈ બી એમની જોડે રમીને ક્લાસીસ ગયો.
સવારથી આ લોકોનો ટાઈમ નીકળી ગયો છે, એ લોકોને રમાડવામાં જ છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આપણે જઈએ આપણા કામે.
ઓકે.
તો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છે મારા કામે અને મને મૂકવા આવે છે. તો ચલો હવે જઈએ આપણા કામે. અને આ જો ચોપાટી, ગીરગાંવ ચોપાટી પર અમે પહોંચી ગયા છે. તો અત્યારે અમે પહોંચી ગયા છે બાબુલનાથ મંદિર પાસે. જોઈ લો બાબુલનાથ મંદિર. અને કાલે તો અહીંયા બહુ ભીડ હતી, આજે તો એકદમ ખાલી ખાલી છે, જોઈ લો રસ્તો. તો હવે અમે જશું પેડર રોડ, જ્યાં અંબાણીનું ઘર આવશે, હે ને, તો એ બી તમને ચાલો બતાવીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે પહોંચી ગયા છે પેડર રોડ અને જોઈ લો હવે આવશે અંબાણીનું ઘર. તો જો થોડું થોડું દેખાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
મુકેશ અંબાણીનું ઘર,
હા, મુકેશ અંબાણીનું ઘર તો જોઈ લો, તમને દેખાય છે. આ છે મુકેશ અંબાણીનું ઘર.
દુનિયાનું સૌથી મોંઘું ઘર,
તો હવે અમે જઈએ છીએ લોઅર પરેલ લોઢામાં. તો હવે ત્યાં થોડો ત્યાંનો બેન વિડીયો બતાવી દઈશું તમને. અત્યારે અમે લોઅર પરેલ પહોંચી ગયા અને અહીંયા જોઈ લો ફિનિક્સ મોલમાં, મોલ પાસે પહોંચી ગયા એમ, પ્લેટેનિયમ પાસે ને.
Phoenix palladium.
હા, અને અત્યારે જો હવે લોઅર પરેલ આવી ગયું છે, મોટી મોટી લોધાની બિલ્ડિંગો પણ આવી ગઈ છે અહીંયા. તો આ જોઈ લો ફિનિક્સ મોલ.
તો અહીંયા જો હવે મોટી મોટી બિલ્ડિંગ લોધાની સ્ટાર્ટ થઈ ગઈ છે. મારે જવાનું છે, જો આ કાચવાળી બિલ્ડિંગ છે ને ફ્રેન્ડ્સ, જો આ કાચવાળી બિલ્ડિંગ, એમાં જવાનું છે. તો હવે અમે મારા ક્લાયન્ટને ત્યાં પહોંચી ગયા. હવે અહીંયા એન્ટ્રી કરવા માટે મારે ઓટીપી આપવો પડશે, તો જ ગેટની અંદર અમને જવા એન્ટ્રી મળશે. કેમ કે ઓટીપી સિવાય અમને એન્ટ્રી નહીં મળે. તો ક્લાયન્ટ મને વોટ્સએપ પર ઓટીપી નંબર મોકલાવે, એ ઓટીપી નંબર અમને વોચમેનને બતાવવો પડે, પછી જ ગાડી અમને અંદર જવા દે. તો ચાલો જોઈ લો, મોટી મોટી બિલ્ડિંગો આવી ગઈ છે લોધાની. તો હવે હું અંદર એન્ટ્રી કરું છું, પછી તમને પાછા મળીએ. તો ફ્રેન્ડ્સ, અમે અંદર એન્ટ્રી કરી લીધી છે અને જોઈ લો અહીંયા બધું આવી રીતના બધી બિલ્ડિંગો છે મોટી મોટી.
આ બધી લોબીઓ છે એની મોટી મોટી.
આ બધી લોબી હોય છે અને મારે એકદમ લાસ્ટ બિલ્ડિંગમાં જવાનું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે જો પહોંચી ગઈ છે, મારે આ બિલ્ડિંગમાં જવાનું છે, આ કાચવાળી બિલ્ડિંગમાં.
મિત્રો, અમે આવી ગયા ઘરે ઓર્ડર પરથી અને જોઈ લો, આવતા જ મેડમ કિચનમાં લાગી ગયા છે. તો કિચનની અંદર પુડલા બનાવીએ છીએ હમણાં બપોરના ડિનર માટે. પુડલા બ્રંચ, બપોરનું લંચ, સોરી, ઓ સોરી, 4 વાગી ગયા છે.
બપોરના 4 વાગ્યા.
કંઈ ટાઈમનું કંઈ ખબર જ પડી નહીં. અમે 12 વાગ્યાના ગયા હતા એટલે અમને 4 કલાક ત્યાં થઈ ગયા.
કેમ કે ફ્રેન્ડ્સ, ત્યાં એવું છે ને કે લોબી એટલી ફાઇન છે, ત્યાં બધું ગાર્ડન એરિયા છે, એટલે મેં હસબન્ડને કીધું તમે ત્યાં જ બેસીને એન્જોય કરો, મસ્ત મજા આવે.
હું તો હંમેશા જાઉં તો હું તો લોબીમાં એ સોફાની જેમ એમ રાજા કેમ બેઠો એવી રીતના બેઠો હોઉં.
કેમ કે ત્યાં બહુ સારું લાગે આમ બેસવાનું કરવાનું, બહુ સરસ છે ત્યાંનો.
તો એ બહાર રખડવા કરતાં અંદર એસીમાં શાંતિથી બેસીને મોબાઈલ પર ગેમ રમવાનું.
કેમ કે કાલથી આપણે વિડીયો બનાવીએ ને, તો આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ.
હા, કન્ટિન્યુ રાખ્યો હતો.
મળશું આપણે કાલે નવા વિડીયોમાં.
ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.